જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
નાટક નાટક ચાલે છે. નાટક
બાબા, હવે તમે તો કીધું છે ફરવા જવાનું તો.
કૂદો કૂદો
બાબા,
કૂદો.
હા હા, કંટાળ્યા કંટાળ્યા. આ જીવનમાં ખરેખર મજૂરી જ કરવાની લખેલી છે ભગવાનને આપણે તો. બસ હવે એક ભાઈ છે તે બીજો તો એ જલસા કરે છે ભાઈ, હારીમાં જઈને પડી રહેશે અને મને બાપુ મજૂરી કરાય કરાય કરે છે. પેલા એરંડામાં પાણી વાળ્યું છે ને હવે એમાં તો પટી ગયું, પણ અમે વાળી દેવું વરિયાળીમાં ના બધું જવા મન તો કંટાળ્યા. હા, હરીમ જઈને પડી રહ્યા છે. લ્યો, એમ થાય છે કે લાવો ભાઈ આપણે ઘેર હું હું વલા છે, હું મજૂરી કરવાની ખેતરમાં. આ જો કે બાપાએ તો પેલા વરિયાળી કરી છે બે વીઘાન, એરંડા કર્યા છે, આ કેટલું બધું વાયુ છે, બધું મારા બોઢા કર્યું છે.
એ ટીના,
શું કરવાનું
એ ટીના, નાસ્તો કર લે બેટા.
હવે? લાવો નાસ્તો કરું લઉં. નાસ્તો ખવરાય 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 તો હા કાઢી નાખો ને મારો.
એ આવું.
આનો હું એક તો કંટાળ્યા
હે, હું થયો?
કંટાળ્યા. હું શું થયું?
હલો, કંટાળો આવે બેટા, મજૂરી તો કરવી પડે કે.
હા, મજૂરી કરવી પડે કે છે? એટલે મારે એકલા જ મજૂરી કરવાની છે?
ચાલો ચા. હા,
આ જમીનનો ભાગ એકલા મારે એકલાનો છે?
અલ્યા પણ મને હવે મજૂરી કઈ થાશો બેટા,
પણ હું શું તમને કહું છું મજૂરી કરવાનું? આ નહીં પેલો ગોળા જેવો એ જઈને હારીમાં પડી રહ્યો છે તો એને નહીં બે શબ્દો કહેવાના તમારા? આ મારા આ આખું ઓટો તમે ઓતર્યો છે તો બધું મારે એકલા જ મજૂરી કરવાની? એ હારીમાં લે મફતના રોટલા તોડ, પેલા ભાભી છે તે પડી રહ્યો છે, હેરાઈ કર એ પડી રહ્યા છે.
પણ એને બોકડિયાને ખબર નહીં પડતી ગજારાને કે ભાઈ આવું ના ચાલે કે.
પછી તમારે તો કહેવું પડે, તમે બાપો છો. આ મને શેમ મજૂરી કરાય કરાય કરો છો એકણ હેતરમાં? ના ના
અલ્યા પણ તું મજૂરી કરે કે કરે, શું ફરક પડે છે કે ભાઈ છો કે બે
ના, કશું કોઈ ફરક ના પડે.
તાણ
કોઈ ટેપો પડે ને તાણે ખબર પડે કે શું મજૂરી થાય છે.
એ વાત આશી છે તારી.
તાણ એ મફતના રોટલા એકન તોડે છે ઠંડા સોય લ.
હમ અલ્યા પણ હોભરતો નહીં, પછી હું કહું કે એ હોભરતો નહીં ભાઈ.
આમ હું જ બધું મેકી દઉં પણ તમને પછી ખબર પડશે કે આ બધું શેના થાય છે બધું.
હારું હેડ, બૂમો ના પાડે, હેડ કરો કરો ના કરે, અને નાસ્તો કરી લે.
તાણ વળી નાસ્તો હું નાસ્તો કરે તો નાસ્તો ઉતરાયું નહીં. માં તો થાશો ચાર વાગ્યાનો એકણ આવ્યો છું પોણી વાળવા, તે હજી પાર આવીને હજી અમે પોણી વાળવાનું છે. કયો એ હા
હેડો પછી હું એને લઈ આવું, એમ નહીં આવે જાય. હે
લઈ આવો. હું તો શું કા કહું તમે લઈ આવો, હું તો મારા મજૂરી કિસ્મતમાં લખેલી છે, હું તો કરે જો મારા જે કરવાની હોય.
હો ભાઈ,
તાણ વળી
નવની બસ આવે છે.
નવની આવત છે કે
હા તો એને હું લઈ આવું હેડ ને બાપા, તું એકલો કંટાળો તને આવતો હોય તો પછી એને લાવું અને બે બે મજૂરી દબાઈને કરો હડો, પછી પાછળ તમારે જોવું ના પડે બેટા.
આ છે ને, આ તમે જ એને સળાયો છે માથા, તમે એને સળાયો છે. એ પૈસા માગે ને તરત ફટ દઈને આ લીધા એટલે સીધો આ નાઠો.
એટલે મારા તમારા માટે ભેગું કરવા મારે શું સાથી બની લઈ જવા છે બેટા.
આ હું આ કેટલી મજૂરી કરું તો હું માગું કે માર પાસે તો આજ તો નહીં કે અહીં ફટ દઈને પૈસા આલી દઈશ પાછા.
હાર કરે હું ખબર તાર માને કે છે આ રોટલો બાજરીનો રાતનો પડેલો તો લ્યા નતો કર્યો.
તાણું હું હું લાયક નહીં નહીં ખાવ રોટલો તો ચાલશે, મારો ચા એકલો પી લો.
તાર માને કે છે બાપો જ્યાં લાલે લેવા. હા બારોબાર જઉં છું. હા ને બોકડીઓ તમે બે બેનો જોર આવે છે.
એને સમજાવજો પાછા.
હું સમજાવા
તાણ વળી.
હાય હાય, અને આ મારા હારો કે પાણી વળ્યું છે, પાણી વળ્યું છે, તો મને લાગે છે નીકળી જાય લાગે. વળી તાની હોન હેરા એકલા ને એકલા કોમ કોમે કોણ કરાવે? મારી માની શકન મને જ જવા દે, થોડો ટેકો તો કરાવો. મારા હારો બાપોરા એકલા ને એકલા કોમ કર્યું. હા હરી મરી એટલે ભાઈ ટેકો તો કરાવવો પડે તાન, એમને થોડું ખવાય. કોક વળી કહેજો કે હવે પડ્યો ને પાથરો કે જમાઈ રહેશે, પણ કે કોમ તો ટેકો લગીર કરાતો નહીં. અમારે મારા હારો તો નાખી પણ ગોમ વાળો વાતો કરે.
છોકરાને એક તો પેલાને જોર આવે છે અને એક તો હાહડી પડી રહ્યા છે. તે બારોબાર નીકળ્યો છું, કીધું લાવો લેતા આવું યોન તેરતા આવું. કોક તો બૈરો તેરવા જાય ને મારા ઓન તેરવા જવાનું થયું છે. બૈરું ઘેર પડી રહ્યું છે અને એરા હાહડી પડી રહ્યા છે. બોલો આ ધન્ય છે ભાઈ, હર હર તો કર્યું ગાયો. ના ના જો પાછી બીજી પીટી પાછી ઘેર ભૂલી ગયો છું. ત્યાં સારું પૈસા ઘેર રહી ગયા, બારોબાર ખેતરમાંથી નીકળ્યો એટલે પૈસા ઘેર રહી ગયા છે, બીડી પેટીએ નહીં. પાછું મારે તો પૈસા લેવા જવાનું સારું શાને પહોંચે લ્યા. પૈસા ફટાફટ લઈ આવજે ઘેરથી. અરે અરે
હા, હવે આ ઘરનું કામ પાલ્યું ને હવે આ કોમ કરવાનું. અત્યારે મારી કોમમાંથી ઊંચા આવતા નહીં. હવાર પડે પાંચ વાગ્યાના ઉઠી ઉઠીને કોમમાં જ નહીં પાર આવતા. બપોરે ઊંઘવાય નહીં મળતું, કોઈ નહીં. કામ કરો આખો દાડો બસ. આ હું જિંદગી ઉમો ની ઉમો જતી રહેવાની આ જિંદગી તો.
બૈરી
હા બા,
લાવો હાડો પૈસા પડ્યા તિજોરીમાં લાવો પાંચસો સાતસો રૂપિયા.
ચમ પૈસા
તમારા ધણી તેરવા નહીં જવાનો હા હરીપા હા હરીમાં
તો તેડવા તો પણ આ તો વળી લોકો વહુઓને તેડવા જાય, છોકરાને તેડવા જાય બા.
તો બસ તને ડખા એટલા પડ્યા છે, ઈકના ઈકન પડી રહ્યા છે તારા ઘેર ત્યો.
તે પણ હું થોડી કહું બા, આ કાલે જ મેં ઈવન ફોન કર્યો તો ઘેર આવો, નહીં હારા લાગતા તો મેં જમાઈ તરીકે પડ્યા હોતે. હવે મારા બાપા બચારા થોડી એમ કે તમે જમાઈ નીકળી જાઓ, ઈવન સમજવું જોવો બા.
એ વાત આજે તો આ તો ટીણીઓ બાપરો મજૂરી કરી કરી મરી જાય. ટીણીયાએ કીધું કે બાપા પેલો તો મજૂરી કરતો જ નહીં, એ તો હા હરી પડી રહ્યો છે, એટલે હું અત્યારે યો લેવા દઉં છું.
એ હું તમારે લેવાથી આવશે ખરી?
આવશે જ કા શેમ નહીં આવું? બાપો કેમ નહીં આવું?
આ તો ઊંધી ગંગા વહે છે.
પણ હવાર પૈસા મેં તમારે આલે તને ખીચામાં જો હશે
નહીં, એટલે પાછો આવ્યો છું.
નહીં?
ના, એવો કંટાળ્યો છે, એવો કંટાળ્યો છું ના, બોકડિયાને તો ખબર નહીં પડતી. ટીનીઓ બાપરો મજૂરી કરે છે ને રાત ક્યાં પડી રહ્યા છે? પાછો ટીનીઓ મને કે બાપા તમે પૈસા માગે ફટ લઈને આલો છો. હા, હું તો માથા સરાય ને એ જ ખોટું કરીશ. હા, મત તો જ નહીં.
લો ભા,
કેટલા? ચારસો રૂપિયા
તારે એટલા જ છે ને ભા,
તો ચાલશે. હવે ને ચારસો ચારસો તારા આવે છો આપણે વીસ રૂપિયા ભાવ થાય.
હાચવીને જજો પાહા.
કંકુને તૈયાર રાખજો આરતી ઉતારવા માટે.
હું ઈવોની આરતી ઉતારે, જિંદગી ભરની આરતી થઈ ગઈ માર તો ઈવોન. લો હવે હું તો ઘરમાં કામ કરું છે બાકી રહી.
હા, હેતરમાં તો એવો કંટાળો આવે છે ને પોણી વાળો ને, આ હેતરમાં એવો કંટાળો આવે છે ને, પોણી જ ચડતું નહીં. અડધા કલાકથી પેલકોથી રેલો આવે છે, પોણી ઢાળ આમ છે, એક વચ્ચે ટેકરો, આ બાજુ ખાડો, આ બાજુ ખાડો. આ પેલાને કહું છું ને, આ કાલે આ હેતર ઉતરાવો ઉતરાવો તો ઉતરાવતા નહીં અને ફર્યામાં રસ આવા દાડા આવે, કંટાળી ગયા. અડધા વીઘામાં આમ દસ કલાક થઈ જાય છે પોણી પાતા પાતા. ના, એ બંધી દેવા છે પાછું પોણી. ઓએ હેરાન થઈ જવાનું થાય છે. હા, લોકોને છે હોય હેતર અસલ હોય તો આમ થાળી ગયો અહીંથી રેલો જાય હોમણું જ દેખાય પોણી, એક ડોબું પેલી ના થાય ને. આ તો કેટલું આમ તો જમાઈને એક વખત કયો જ કે ભાઈ આ થોડું હરખું કરો ને, નેકો બેકો પોણી વાળું પણ રે ઊંઘી રહ્યા હતા. અને વળી ઈવોનું શું કહેવાય, એ વાત તો મહેમાન કહેવાય ગમે તે, પણ જમાઈને વધારા ના કહેવાય. પાછું કહેવા જઈએ તો લોકો વાતો કરે કે મેઠોજી કે જમીન હોય બોલે કોમ કરાય કરાય કરે.
અમાર હારો છે કે છે બાજુ પોણી વાળી છે, પેલી બાજુ શું છે કે આ બાજુ? અરે આયરન આમ રવા દો કે રવા દો, તમે તો ના પાડી છે. હું કહું છું કે રવા દો, તાણ ખોટ ત્યાં બેહો શાંતિથી.
જમાઈ પણ આ હારું પોણી વાળો મૂકતા તમને
એ તો પોણી તો હું વાળું છું. તાણ હું તમને કહું છું ખરો કે હું તમારે થોડું ઘણું કોમ હોય ને મને કહેવાનું, હું કરી નાખું. પેલ બાજુ ચાલુ છે
ઓય એટલે આ નેક નાખી દીધે પછી હારે રેલવો થઈને આવે કે
એ તો વાંધો નહીં, નેકાઈ નાખી દઉં છું ને. રેલો પેલ બાજુથી ચાલુ છે.
ઓય અહીંથી પેલો આ પેલી સિકુડી પોણી આવે છે.
તમે મને ઉઠાડવો તો હતો.
તમે ઊંઘી રહ્યા હતા ને ચો ઉઠાડો મૂકું અત્યારે હેરાન કરવા ખોટા.
હમ તો તમે હેઠા બે હોય તો હું વાળી લઉં છું.
એ હા, હું પેલું દેવું છું એટલે હું
હા, સો એટલે બેહો. ના હું હું ના પાડું છું, મારા હારા ના પાડું છું, પણ મારું માનતા જ નહીં. ગમે તે પણ હા, હારાને મદદ તો કરાવી પડે કે. એટલે આ ફાટી છે હોય કણ.
યુ ચડ્યું હિલોળે પગ ઢગતો નથી મારો, એમાં એ પસ સાર વાડવાનો દાડો આયો મારો.
અરે
હયું ચડ્યું હિલોળે પગ ઢગતો નથી મારો, એમાં એ પસ સાર વાડવાનો દાડો આયો મારો.
બલજી, એ બલજી,
હા
આવો.
હા, આવો આવો બાપુજી.
મજામાં?
હા મજામાં.
આવો
મેઠાજી ખબર લેવા આવ્યો?
આવો. અમારા લાલિયાને ખબર લેવા આવ્યો તો અને મેઠાજીને ખબર લેવા આવ્યો તો, નવરો હતો તું લાવો જતા ઉતાર.
હા હા, ઓવા બસ મારે એકદમ શાંતિ છે.
તમારે શાંતિ? સારું સારું સારું.
અને પોણી વાળી છે તમારે લાલિયા તો, પોણી વાળી છે લાલાજી તો.
હા, આ મારી માની છોકરાને ઘેર કદી ભેંસને બંધવા જતો નહીં ને, એટલે પોણી વાળો છો કે બકાઈ લઈ જાઓ પછી ઘેર જઈને વાત. પોણી વાળી છે?
ઓવા
હા, સારું. છોકરો તો મારા મહેનતું જ.
આ પેલા હમે એરંડા નહીં, આ પેલા દેખો ઈ કણ.
ઓ એવું છે?
ઓવા હા હારું હાર આવજો.
હા લે હાલો, આવજો ભાઈ. હા
હા.
જો કા છોકરો
હેતી નો કોમ ભાઈ હવે મારાથી થયો એવો નહીં હો. આ આટલું વાર વાપવું છે, પછી કોકને વાપવા આલી દેવું છે. જમાઈને સારું છે કે જમાઈ તમે કોમ કરો, તમે કરો. હા હા
હારું. બલજી તો અહીં ક્યાં હતા કે લાલજીએ પોણી વાળ્યું છે, મારા છોકરાએ પોણી વાળ્યું છે. હવે તો આ વેવાઈ બેઠા છે. વેવાઈ આ બસ બસ
અલે વાઘુજી આવો આવો આવો. હા હા મજા મજા મજા.
મજામાં.
હા ઓય હા સારું કર્યું હળો, પણ હેતમાં છીએ હારું ચા પોણી.
એટલે બારોબાર હેતરમાં જ આવ્યો મો.
હા
મને હમાસા મળ્યા કે ભાઈ હેતરમાં છે.
હમ હું છે તબિયત ચમ છે?
બસ શાંતિ આરામ, તમારી દયા, માતાજી દયા.
શેમ અચાનક?
અચાનક થોડું કોમ છે જ્યાં હા
મારા અમાર હા જમાઈ ને?
હવે માં લાલો છો ગયો
હા બોલાવ બોલાવ. એ જમાઈ, એ જમાઈ,
હા પપ્પા
એ આવજો, તમારા બાપુને આયા છે.
આયો.
એ ઈકણ દોમું પેલું હરખું કરીને આવા બાજુ
પપ્પા.
પોણી વાળી તો.
હા હા, તો તો મારા તમે પપ્પા કી હારું મોન મારું. અમે ઘણી સંસ્કાર ઘણા આલ્યા છે મેં.
હા હા જમાઈ તો મને લાખોમાં એક મળ્યો છે. હા ખરા હો તમારે.
શું હતું પપ્પા?
હા હા તમારું
પપ્પા શું હતું? અલે મારા બાપુ આયા. હા હો મજા.
બધા બેટા આરામ છે કોઈ કને
હા આરામ હતો, આ ઘેર હતો. મુકો લાઈન તાન ઓ પોણી વાળી
પાણી વાળી તું સારું સારું. મજ મજૂરી તમારો છોકરો જબર કરે.
પોણી કોમ તો બધું કરવા બધું. આ તે દાળ વળી સારનો ભારો લઈ આવ્યા. મૂકું રવા દો જમાઈ રવા દો કે બાપા કી તમને ના થાય કે સારનો ભારો.
ઓહો,
અને તે દાળ તો વળી હું ઊંઘ્યો ને સોણ ભરી નાખ્યું. બોલો જમાઈ, હા મારા લાખોમાં એક જમાઈ છે.
એમ તો કોમ તો મારો છોકરો.
હા
હવે અચાનક આવવાનું શેમ થયું એનું કારણ કહું કે બકરી લેવા પછી તારે મેળવશો કે બેટા તું એક દાડ ખબર છે શેધાબા ગલ્લા ચા લેવા ગયો, તને મોકલી પેલું પરકુલ આવ્યો મોટું.
હમ હમ
શેતાબાન કલ આપણા ઘેર તો ગામમાં હવે એક કિલોનું લાવ્યો તો.
ઓ ઓ ચા, હા, એમાં ટિકિટ નીકળી હતી.
હા હા
તે કંપનીમાંથી ફોન આવ્યો તો તે ટિકિટમાં ઘર મેરી બે ત્રણ દુબઈનો ટૂર નીકળ્યો છે.
હમ ઓહ
દુબઈનો ટૂર.
હા હા,
એટલે ટીના પૂછ્યું, ટીના તાર જવું છે? તો ટીનો કે બાબા મારશું જવું.
એ નહીં શું મોકલો છે ને કોઈક આવડે એ તો અમે બે જણા બાપા, અમે અમે તો અમે બે જણા જઈએ
એટલે એટલે જ બેટા, એટલે જ તને કહું તને, એને એ ગોડો થરજો એ હું એ નહીં જતું. હા તો બે જણો હેડો ઘેર, બે જણ દુબઈ ફરી આવો અઠવાડિયું.
અઠવાડિયનું.
હા બધું કંપનીનો ખર્ચો
એવું.
એવું હું જયો હું જયો.
તારે તારે બે જણ જવાનું.
હા
તો ઠેલા બેલા પેક કરો, હેડો ઘેર જઈને સંપલને જે તમારે બુ બરાસ બરાસ છે બધું કાલ વધુ નહીં પ્લેનમાં જવાનું છે દુબઈ તો
હમ હા
ઓહો, લ્યો મારો સમય જોજો.
વિમાનમાં.
તમે નતા કહેતા કે પેલું હું જાય પ્લેન એમાં જવાનું?
એનું નસીબ, એનું કિસ્મત, વિમાન બેહવા મળે.
હા હા હા, વાત સાચી છે.
તો હું કહું પપ્પા, હું જાઉં અને અઠવાડિયા સુધી પાછો આવું. અને સાંભળો, તમે વાંકણી ઈંડાને માળ બાળ ઉતારવાનું થાય ને તો ભલે હું આવું ને તો બસ ઉતાર્યું, પણ તમે કશું કરતા નહીં, ખોટી કસર ને બસર પડે નકોમ પડે.
કશો હતું ને. હા એ હા હા હા
હો
હા, શાંતિ જ પડજો તમે.
હા હા હા
હા હા હારું હારું હો હા હા, તમારા આશીર્વાદ આલો મને.
હો હો, શું કીધું? હો એ હા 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 હા, આવજો.
અને હું હવે જાઉં અને અઠવાડિયા પર પાછો આવું છું.
કશું હતું નહીં.
હો
હવે ભાઈ ચા પોણી કરવાની તાણ.
હા ના કશું નહીં, કશું નહીં.
હા
લે બેટા
હા હા.
હા, આવજો.
તો કે
હા
ઘરનું તારું માર્યું છે,
કોવા એટલે ચાવી છે.
ચાવી છે ને?
હા
હા લેડો ભાઈ.
શાક નહીં ખાવી નહીં?
હા ના ના,
હા લે
હા, આવજો તા.
એને એ એ લુગડો ખાલી હાલ મેલજો વરગણી.
હા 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 હા, અને તમે સુખ શાંતિ ફરજો.
હો હા
રોહન હવે તમે શું વધારે જવાના છો? અઠવાડિયે રહીને આવજો કે. જોડો હળો, ઓહો પાડજો.
ઓ અત્યારે શોર્ટ શોર્ટકટમાં હેડ. એટલે ઘેર મોડો પોકું તો પણ હાથમાં ખાની જતી રહે.
આવજો તમે. હો જમાઈ, તમે મને રોવરાવો છો.
હા, હું અઠવાડિયે
બેટા હેડ કે.
મનના એટલે રોવું ભાઈ. મારા સમય તો લાખોમાં એક છે. મને થોડો દૂર જાય ને તો મને આમ ચિંતા થાય. ભલે હળો ને ભાઈ, તો કરવા જવાનું છે જોઈ તો વાળી એટલા દાડા હું કોમ કરી લ્યો.
હા હાય ભાભી, એ ભાભી, રોધ્યું
હા ભાઈ, ઓવર વધ્યું ના
શું છે બાપુ છે?
એ લેવા જ્યાં ને તમારા મોટા ભાઈ
તમે કોક બે શબ્દ કયો, એ ભાઈને કોક શબ્દ કયો, આ શીખવાડો કોક.
હોભળા તમાર ભાઈ મારું હોભળા.
હોભળો,
આ હું લગન કરીને આવી તો કોઈ હોભળું મારું બેરા થઈ જાય હું કહું એટલે.
આ હું બે શબ્દ કહેવા તો કહેતો કે આને જોર આવે કોમ કરતા, એટલે મારે તો કહેવાય ના, તો તમારે કહેવું પડે બધું.
બાપા મને મને બધી ખબર પડે તમે ભાઈ કોમ કરો નોના થાય નાના એ, પણ હું શું કરું?
ના ના,
હું તો કઈ કઈ થાય કે હવે બાપા લેવા જ્યાં હશે કે આવા શું કરે, મને તો લાગતું નહીં.
હવે તમે ઓય પડી રહ્યો છો, એ હીરો એ જઈને ત્યાં પડી રહ્યો, હારીને પડી રહેશે. આવશો શોભા આવું
સાચી વાત. ના તો બાપા હું કરું? હું તો હોય શું કે તમારા લોકોને ખવડાવવા.
હજી. હવે તમે એ રતો રતો ચાલે,
ના ના, પણ મારે ના રેવાય કે હવે
પતા એને તમે શીખવાડો કે આવું તાણે કે ના રવાય તાણે.
શીખવાડા તો કંટાળી હું એવો થી હવે. ના હોય પછી ખાઈ લો તમે.
લો હા, હું ખાઈ લો.
હા, ઘેર આવી જાય ને બાપા, એંડા ખાસા ઉતારી દીધા.
હા બેટા, હું મજૂરી કરી કે મરી ના જાય બેટા. આ ટીનો જેટલી મજૂરી કરે.
ના ના, કશું વાંધો નહીં. હોભળે છે?
આયા?
હા ને, અને હોભળ, બાપાએ કીધું છે ના હોય તો પછી માં ઠેલો અલગ, બાપા
હા
આવ.
માં ઠેલો અલગ રાખજો અને તારો અલગ લેજે પાછી.
હા
બાપા,
હા,
દુબઈ જવાનું, આપણે પ્રવાસમાં જવાનું છે અઠવાડિયું.
હા કોણે કીધું તમે?
છ કામ પ્રવાસમાં જવાનું છે?
બાપા હું છા પડે,
સો પ્રવાસમાં જવાનું છે? સો જવાનું છે?
તમે તો કીધું હાલ.
નાટક નાટક ચાલે છે, નાટક.
શું થયું બાપા?
કૂદ કૂદ
બાપા, હવે તમે તો કીધું છે ફરવા જવાનું છે.
કૂદો કૂદો કૂદો.
શું થયું બાપા?
અરે ભાભી, હું છે?
આ તમારા મોટા ભાઈ આયા હે ને વનવાસ વીટીન,
અરે હું તો ખાવા બેઠો છું. હા,
નાટક નાટક. હા
વનવાસ કરીને આયા.
ખાઈ લે, ખાઈ લે. રોમ તો રોમ ને વનવાસ હતો તો લખમણ ટેકો, પણ તું તો ખાવા બેઠા.
આ રેસ તારા લીધા જેવી છે, આ રેસ તારા લીધા જેવી છે. અરે ના ના, આમ લગા શરમ કર, શરમ કર.
તાને
હારીને જઈને પડી રહ્યો છું.
સાચી વાત હ.
તું લે મોને હારી તમે
પણ આ બાપડા આ ભાઈ એકલા એકલા કોમ કરે ને તમે તો પડી રહ્યા તો ના હાલા કે લોકો આખું ગોમ વાતો કરે, હું આવી પડી તમે તો પડ્યા.
અરે હું તો બધો કોમ તો કર્યો, પણ તું ઘર લજવી મારી દીધો, આખું ઘર લજવી માર્યું.
કોઈ
નતા ના હોત, પણ હું બકઈ લાવ્યો છું કે ચામો ટિકિટ લાગી છે, દુબઈ જવાનું એટલે આયા છે.
એવું એટલે આયા
એવું બાપા?
ઓવા
તાણા ના કે આ તો કોઈ આવે એમ નહીં. મેં નહોતું કીધું, આ તો ના આવે.
અલી, પણ હું પપ્પાને મદદ કરતો તો.
અલ્યા પણ ઈકણ ઈકણ શું કરું તું પડી રહી?
કોણ પપ્પા?
એવું કરીશ? શું કરતો બાપા રે?
આ બધા ઈ
આપણો પપ્પા
હા,
ઈકન
પપ્પા
શું કરતો તું?
ઈકન તો પપ્પા આયો પજે પડી ગયા, આશીર્વાદ આલો મને, દુબઈ જઉં છું.
હા હા,
ઈંડા ઉતારતા હતા, એક તો સોણ ભરતા હતા.
અરે શરમ કરો લગારમ.
શું કે હ બાપા?
તારા ઘેર ભરતો તો કોઈ બીજા થોડો
અલા પણ નહીં મારા ઘેર કરવું એ તો મારા બાપા કરી ખાશે. ઓય ઓય કરો કે લોકો વાતો કરો.
દુબઈ નહીં જવાનું, લ્યો ખેતમ જવાનું છે. ઉપર પાડ્યું બંધ હાલો જોઈએ છીએ મજૂરી કરો છો કંઈ.
મને શું પાવડો?
હા
હા,
રાતે સાત વાગ્યા સુધી ઘેર ના આવતો.
પણ સોનો રાખો કે ટાઈમ
ના ના ના, સાત વાગે રાતે ઘેર ના આવતો ને ખાવા ના હાલતા. હા
હું કેવું મારા મારો
ટિફિન પકાડતો ના.
તારા ક્યાંય કોઈ કેવું નહીં જો કઈ સારા ડેસનો ડેસના ઓડી સારા છે બગાડ કોથા,
ઈ હું લ્યા ઈ ગોલાપણો કરે છે હારીમ થઈ? ના ના, હારીમ થઈને ગોલાપણો કરે છે કણ.
એ તું શાંતિ રાખી યાર.
ડેસના ઓડી સારા છે બગાડ કોથા. કોઈ બાપાનો શર્ટ
અમે તો ગમે તે કરશું, મજૂરી કરશું. એ હારીમ થઈને મજૂરી નહીં કરવાની આવતી તમારા ઈકણ.
આ બધો કાયમના શોખીન જીવડા છે.
ના ના,
હા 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 હા, ઉપરો ચોખી જીવડા ઉપરો.
મારી માને જોગન દુબઈ થી જવાન છે. આ દુબઈ, આ મારે ખેતર દુબઈ છે.
લેડો ભાઈ તમારે ખાવાનું
પાણી વાળો મોકલ્યો પછી
લો ગાવા કાઢો હેડો.
લેડો ખાઈ લો ભાઈ તમે.
આ મારે
ઓ ભોળા ઉભો, નાટક ચાલ્યો છે. તું જતો ભાઈ અંદર હેડ કે તારી બોય ઉતરી જા.
આ સારું કર્યું બાપા તમે હો.
હાલ આયા ગોડા જેવો લાગે છે, પણ હું કે ને તમે જો બાપરો મારો છોકરો ગોડા જેવો છો, મજૂરી કરે છે. અને પેલો ખેતર મોકલ્યા, ખેતર બરોબર ના પાડ્યું પછી તાને મેળ આવશે. લાવો ખાવાનું કાઢો હડો.
મારે માની શકે એ મારા હાહરાની કણ સારું હતું કમ્પ્લેટ. એ પપ્પા છે મારા માથા હાથ ફેરવીને કે બેટા સાપી લે, અને વાયકણ તો બસ મને ગોડો બનાવ્યો કે દુબઈ જવાનું છે. હમ મારા બાપો કેટલો વિચિત્ર છે, પણ પેલે ત્યાં કણ પપ્પા કેટલા મસ્ત છે. મારી માને છોકરને નહીં વારું પણ લે, નહીં વારું પાણી, અને કહેવું એ નહીં કે હું હું પપ્પા પાણ જાઉં છું. અને ત્યાં કણ મારા પપ્પા પાણી વાળતા વાળતા એવા કેરામાં હણકો બણકો આવ્યો, પપ્પા હું આવું છું, મુઝે આના પડેગા પપ્પા, મુઝે આના પડેગા. તારો વિડીયો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરો. તારો હું પપ્પા પાણ.
અમારી કોઈ હતી એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.